જો મિત્રો, વેદુભાઈ અને મામાના ઘરે પહોંચી ગયા છે. કા વેદુ, ક્યાં આવ્યો તું?
મમ્મી, હું મામાન ઘરે આવ્યો.
મામાના ઘરે આવ્યો છું. ઠીક, ચાલો તો મિત્રોને તારું મામાનું ઘર બતાવો. આ વેદુનું મામાનું ઘર છે. જો મિત્રો, આ વેદુના મામાનું ઘર છે.
ખતરો છે, અહીં ગાય છે.
ચાલો અંદર તો ચાલો મામાના ઘરે.
જો આ ગાડી છે ને, આ મોટાની ગાડી છે. અમે અહીંયા એવા આવ્યા છે.
હા.
અમે એવા આવ્યા ને.
હાલો હાલો, અંદર તો હાલો, મામાના ઘરે અંદર તો હાલો.
છે ને.
ચાલો.
અમારા મામાનું ઘર છે.
મામાના ઘરે અંદર ચાલો.
આયા મારા મામા ઘરે આયા છે.
ચાલો વેદુભાઈ, અંદર તો ચાલો, મામાના ઘરે અંદર તો ચાલો.
આ સંદવાનું છે ને, પોતમાનું છે.
ચલો અંદર તો જાઓ, મામાના ઘરે અંદર તો જાઓ, બધા તારે રાહ જોવે છે. હા, ચાલો વેદભાઈ.
જો મિત્ર, મારા સ્વાગત.
Oh my God! Wow!
આયો.
આવો વેદુભાઈ.
ઉદાયો, મને આપો.
જો મિત્રો, વેદુના બધા મામાના ને માસીના છોકરા છોકરીઓએ વેદુ માટે welcome શણગાર્યું છે ને વેદુનું સ્વાગત કર્યું છે. જો મિત્રો.
हाय हाय, इतना सुकून।
હાલો, હવે ડીશ નાખી દે.
ઓ વાહ, સરસ. જો મિત્રો, આ વેદુના મામાના છોકરા છે બધા. જો આ વેદુના મામાની છોકરી આરુ, પછી આ નિશુ, પછી આ નેન્સી, પછી આ રુદ્ર એની માસીનો છોકરો, ને આ એની આરબી. હા, જો આવું સરસ શણગાર્યું છે. ચાલો વેદુભાઈ, ચાલો વેદુભાઈ. જો મિત્રો, આ વેદુના મામાનું ઘર છે. જો આ વેદુના મામાનું ઘર છે ભાઈ, જો બધાય જોજો, આ વેદુના મામાનું ઘર છે. વેદુના મામાને બબલાની ફેક્ટરી છે કુરકુરેની, એટલે એનો બધો સામાન પડ્યો છે આ બધો.
જો આ વેદુના મામાનું ઘર છે, આ રૂમ છે વેદુના મામાનો, આ બીજો રૂમ છે, આ મંદિર છે. જો વેદુભાઈને તો ચોકલેટ એ મળી ગઈ છે મામાના ઘરે આવીને. ચોકલેટ આવી મળી ગઈ છે, નાની ચોકલેટ આપી દીધી વેદુને કા. વાહ, જો બધા છોકરા રમે છે. આ એના મામાનું રસોડું છે.
હટાઈ દીધો.
શું બેટા?
હટાઈ દીધો ને.